મિત્રો, તમારે પત્રકારત્વના પેપરમાં એક સમૂહ માધ્યમ, બે લોક માધ્યમ, એના વિશે વાત કરવાની હોય છે. પછી પત્રકારત્વ અને સાહિત્ય, પત્રકારત્વની ભાષા અને સાહિત્યિક પત્રકારત્વ, સંજ્ઞા અને વિભાવના, આટલું હોય છે. મને યાદ છે ત્યાં સુધી ઘણું બધું આપણે કર્યું છે. થોડુંક આજે કરીએ, જેની અંદર ખાસ કરીને પત્રકારત્વ અને સાહિત્ય. આમ જુઓ તો પત્રકારત્વ આપણી દ્રષ્ટિએ વધારે છાપાઓ અને હવેના જમાનામાં ન્યૂઝ ચેનલો સાથે જોડાયેલું છે, પણ હું અને તમે જે ભણીએ છીએ તે સાહિત્યિક પત્રકારત્વ છે, લિટરરી જર્નાલિઝમ. એટલે એ સાહિત્યની નજીક છે. સાહિત્યના સામયિકોમાં જે છપાય છે, વર્તમાન પત્રોની અમુક સાહિત્યિક કોલમમાં જે છપાય છે તે સાહિત્યિક પત્રકારત્વ છે. પણ પત્રકારત્વ અને સાહિત્ય બે વચ્ચે સ્પષ્ટ ભેદરેખા છે. આ બંને ક્ષેત્રો એકમેક પર પ્રભાવ પાડે છે અને એટલે એ બે સંજ્ઞા માટે આપણે એક સાથે વિચારીએ છીએ. પત્રકારત્વના ઉત્તરોત્તર વિકાસની સાથે પત્રકારત્વ અને સાહિત્ય વચ્ચેની ભેદરેખા દોરવી, દર્શાવવી એ જરાક જરૂરી પણ બની જાય છે. ફ્રેઝર બોન્ડ આ બે વચ્ચેનો ભેદ પાડતા અંગ્રેજીમાં લખે છે, "The basic difference would seem to point towards a writer's purpose." આપણે અંગ્રેજીમાં ના જઈએ, આપણે એને સીધા સાદા ગુજરાતીમાં સમજીએ. ફ્રેઝર બોન્ડના મતે સાહિત્ય અને પત્રકારત્વ વચ્ચે બેઝિક ડિફરન્સ, જે પાયાનો ભેદ છે, એ એના લખનારનો પ્રયોજન, હેતુ, એ પાયાનો ભેદ છે. પત્રકારત્વનું પ્રયોજન અને સાહિત્યના સર્જકનું પ્રયોજન.
જે સાહિત્યનો સર્જક છે એ એના અનુભવો અને વિચારોને પ્રગટ કરે છે, જ્યારે જે પત્રકાર છે એ સમાજનો વાત રજૂ કરે છે. આ ફરક છે. એક કોમ્યુનિટીની વાત કરે છે, સમૂહની વાત કરે છે. એક છે તે પોતાના અનુભવો, પોતાના વિચારોની વાત કરે છે. આ બે વચ્ચે પાયાનો ભેદ છે. અને ત્રીજો ભેદ કે છે, literature can be timeless. સાહિત્ય અનંતકાળ સુધી જીવી શકે, પણ પત્રકારત્વ તો પોતાના સમય માટે જ હોય છે. એ કદી ટાઈમલેસ, અનંતકાળ હોતું નથી. તો મૂળ લેખકના પ્રયોજનથી પત્રકારત્વ અને સાહિત્ય જુદા પડે એવું કોણ કહે છે? ફ્રેઝર બોન્ડ. જે સાહિત્યનો સર્જક છે એ પોતાના વિચારો અને પોતાના અનુભવો પ્રગટ કરે છે, જ્યારે પત્રકાર છે એ સમૂહના વિચારો, સમૂહના અનુભવોને પ્રગટ કરે છે. સાહિત્ય એ ટાઈમલેસ હોય છે. આપણા માટે આજે શેક્સપિયર છે, આજે સરસ્વતીચંદ્ર છે, પણ સરસ્વતીચંદ્રના સમકાલીન છાપાઓમાં શું છપાયું હશે તે આપણા માટે અત્યારે અગત્યનું નથી. એટલે પત્રકારત્વ વર્તમાન પૂરતું હોય છે, સાહિત્ય વર્તમાન અને ભવિષ્ય બેઉમાં જીવે છે. તો આ એ બે વચ્ચેનો મૂળ ભેદ છે. પત્રકારત્વને કળા માનવી કે વિજ્ઞાન? તો કાકા સાહેબ કાલેલકર આ પ્રશ્નના જવાબમાં પત્રકારત્વને જીવન સેવાની કળા કહે છે. જીવન સેવાની કળા. પણ કાકા સાહેબ કાલેલકર પત્રકારત્વને વિજ્ઞાન સાથે વધારે સાંકળે છે. વિજ્ઞાનનો અર્થ અહીંયા સાયન્સ એવો શુદ્ધ અર્થમાં ના લેતા, વધારે તટસ્થ, વધારે વસ્તુલક્ષી. જો અભિવ્યક્તિ એ કળા ગણાતી હોય તો નાના મોટા બનાવોની રજૂઆતમાં પત્રકારત્વ કળા દાખવતું હોય છે એમ કહી શકાય. કપિલરાય મહેતા અને વલ્લભદાસ અક્કડ પત્રકારત્વને કળા માને છે.
સર્વકાલીનતા પત્રકારત્વનો ગુણ નથી, એટલે રતન માર્શલ એને કળા કે વિજ્ઞાન તરીકે સ્વીકારતા નથી, પરંતુ પત્રકારની રજૂઆતમાં જણાતી લાક્ષણિકતાઓને એ કળાની લાક્ષણિકતાઓ ગણાવે છે. ચાંપશી ઉદેશી, જે નવચેતનના તંત્રી હતા, ચાંપશી ઉદેશી પત્રકારત્વમાં વિજ્ઞાનને મુખ્ય અને કલાને ગૌણ માને છે. પત્રકારત્વમાં શું શું આપવું એની સૂઝ એ વિજ્ઞાન છે, જ્યારે જે આપવાનું છે એ કેવી રીતે રજૂ કરવું એ કળા છે. પત્રકારત્વના વિકાસને હજુ વધારે વર્ષો નથી થયા, જ્યારે સાહિત્ય તો માનવ જીવનની શરૂઆતથી પ્રગટેલું છે. વિજ્ઞાનની શોધ પછી પત્રકારત્વ ઉદ્ભવ્યું, એથી એની રજૂઆતમાં કે સર્વકાલીનતાના પ્રશ્નોમાં વિજ્ઞાનના અંશોનો મોટે ભાગે સ્વીકાર થતો રહ્યો. પત્રકારત્વને એક પ્રભાવક માધ્યમ તરીકે વિકસવાનું પહેલું ચરણ વિજ્ઞાન રહ્યું છે. સાહિત્ય વિશે આપણે એવું કહી શકીશું નહીં. છતાં આ બંને ક્ષેત્રો એકમેકને પ્રબળ રીતે અસર કરે છે અને એટલે કેટલાક સામ્યભેદનો વિચાર આપણે કરીએ છીએ.